હો, શું કે ભાઈબંધ?
ભાઈ.
કેમ ઉદાસ બેઠો હોય?
એટલે ધંધા છે ને ના પિક્ચરના હપ્તા આયા હે, કરવું શું કોઈ ખબર જ નહીં પડતી.
એટલે હપ્તા હપ્તા શું, હપ્તા યાર આપણે બે ભરાઈ દઉં તને, બોલ.
એમ કેવી રીતના બે ભરવા?
આપણા જોડે એક ધંધો છે, બોલ.
કેવો વળી?
તને ખોટું ના લાગે તો હું તને કહું, બોલ.
ના યાર, પેલા તારાથી ખોટું લાગતું છે.
અને હું તારો ભાઈ, હું તારા કદી ખોટું કર્યું મને કે?
ના કરી ભાઈ.
તો તારા જોડે હપ્તાના તો પૈસા કેટલા છે તારા જોડે?
મારા હપ્તાના થોડા પડ્યા છે, થોડા હજી ખૂટે છે.
કેટલા ખોટે, બોલ મને કે.
હજી મારા જોડે 4000 રૂપિયા જેવું ખૂટે છે.
4000 ખૂટી? તો હાલ કેટલા પડ્યા તારા જોડે?
હાલ પડ્યા છે 4000 જેવું પડ્યું.
4000 રૂપિયા જેવું પડ્યું ને?
હા.
તો તાર મારા જોડે એક ધંધો સારો છે.
કેવો વળી?
પણ તને ખોટું ના લાગે તો હું તને કહું.
ના ભાઈ, ખોટું લાગતું
કેમ કે પછી તું યાર મને એમ કહે કે તું મને અવળા રસ્તે લઈ ગયો.
ના ના કહું ભાઈ, તું કેમ રસ્તો બતાય.
તો આપણે હે ને હેડ જુગાર રમવા જઈએ.
જુગાર રમવા?
હા.
આવશે પૈસા?
અરે પૈસા મારે ભાઈ ડબલ.
એમ?
હા, અને જોઈ, આજ તું જુગાર રમે તો કાલ પૈસા ડબલ થઈ જાય. પૈસા ડબલ થઈ જાય તો તાર બે હપ્તા ભરી જાય. અને હપ્તા બધા પૈસા વચ્ચે એ આપણે મારા ભાઈ બે જણા જલસા કરશે યાર.
એ તો તારું કેવું માનું, તું કેમ કરું હું તો.
બોલ, ચારે જાવું મને કેજે હેડ.
લે હાલ.
હાલ જાવું હે?
હા.
તો હેડ જવા દે, હેડ.
લે.
બસ આટલે, આટલે, આટલે.
કેટલા કેટલા રમશે આપણે?
જો ભાઈ, વધારે જીતવું હોય ને તો પછી આપણે વધારે 100-100 રૂપિયા તો રમવું જ પડે. એટલે આમ તો વને ચો ખબર પડે હે, વને તો હે ને અવળા રવળા ચડવા દે, તાણી એને મા બાપને ખબર પડશે.
શું પછી શાંતિ તો?
તાર હેડ હોય. ઓય હેડ, ઓય રમતા હશે. સંભાળી ના જો, પાછો પડી ના. આઈ જા, રમે જોઈ. ઠીક હે. ભાગો બેસ, અમારે રમવાનું જ છે. ભાગો બેસ જા તું. બેસ, બેસ, કમા બેસ. ભાઈ, અમારે રમવાનું જ છે.
કોનો દાવ ચાલુ હે ભાઈ?
હા, તો કહો વાંધો નહીં.
આઈ દો,
પૈસા પડ્યા ને, એ પૈસા લાય તું.
તું તો મારા ભાઈ બહુ કંજૂસ, પૈસા કાઢતો નહીં જલ્દી. કાઢ કાઢ.
રમવાનું ભાઈ તમારે?
બે દાન પાડવાના.
હવે રમવાનું રમવાનું. ના ના, હું એકલો જ રમું.
હા.
તાર રમવું હે?
હું જતો રહું. તમે ભાઈ જતા રહો. હેડો ભાઈ.
લ્યો, અમે આયા.
લ્યો તાણે અમે આયા.
અમે આયા.
લ્યો આ સો.
બોલો.
જુઓ પત્તા એક એક ખોલો ભાઈ.
બતાવો તમારા પત્તા બતાવો પેલા.
બે રંડાસી.
લ્યા આ ફેર તો આપણી બાજી જી લ્યા બગડી જી બાજી તો.
લઈ લો ભાઈ.
હવે અમારો દાવ આવી ગયો હો બે જણાનો.
હા,
હા હેડો ભાઈ.
એકે રૂપિયો લઈને નહીં લઈ જવા દે હો.
દાન આવી ગયો.
હા નહીં લઈ જા ભાઈ, હેડો તમારે હેડ.
હા,
ભાઈ તમારે હેડ નહીં હાલ. તમારે હેડ નહીં. વિકાભાઈ
આપણે આયા હેડો, આપણે હો આયા.
હેડો ભાઈ તમારે.
લ્યો, અમે આયા.
ભાઈ હેડો.
એટલા એટલા શું આવો યાર, પૈસા જ લ્યો. હો આયો હું.
લો હો અમે.
અમાર બે ભાઈ બે ના દાવ પાડજો.
નાખો મારે નાખો,
હા
લ્યો.
શીખવાડજો, આવડતું નહીં.
અલા હું બેઠો તું ગભરા મત.
3 4 6 7 8 9 10 11 12 13.
અમાર બે ના દાવ ભાઈ દાવ મેલા ખાવાનો.
લ્યો
લે તું તારે આ તું તાર આવજે દાબીને પૈસા આવશે ને કોમ તો નહીં આવે કોઈ.
લ્યો, લો, તમારી હેડ આવી.
ફેર ભાઈ વાતો પછી
તમારી
ભાઈ હેડ,
કરજે.
હેડ આવી ભાઈ, તમે હેડો.
ભાઈ તારી હેડ આવી.
તું તાર 100 રૂપિયા નાખી દે.
નથી તું
હવો નાખી દે.
ઓય તો પૈસા જે લઈને આવ્યું ને પાછું કોઈ લઈને જ્યું જ નહીં.
હેડ ભાઈ. ભાઈ હેડ તમારી હેડ.
મેલો હેડો, દાવ હેડો.
લ્યો ભાઈ
જીતીને જવા ના જોયું હો, આયા સીધી.
હા,
હા,
100 રૂપિયા આપણે.
બોલ મને જોઈ લેવા દેજે. મારા બધા આજે આયા આયા કરે આપણે જ્યાં
જોઈ જોઈ લેવાનું. આયા હેડો આપણે હો.
નાખો તમે.
લ્યો, અમે ગયા.
હું શું કરું હવે?
તું જોઈ લે પત્તા જોઈ લે. તું તાર જતો રહે કોઈ નહીં.
હેડો ભાઈ.
આપણે
લે ભાઈ સો
શું ભાઈ આપણે પાકતી છે રવન.
આપણે જ્યાં
જોઈ મને તો કહેતો ખાઈ જાય કે આપણે પૈસા ના આયા. હા હા જોઈ આવી રીતે રમતા શીખે ને તો બધું આવડે. પૈસા પૈસા તો કે આપણે કોઈ રીતે વખો ના આવે.
કાશા આયા ગુંજન કાશા
આપણે તો
આવી જાય કે ના આવી જાય જોઈ
મારા બેટા જીતી ગયા છે.
કોક કરવું પડશે આપણે.
તાણે
લઈને જવા નતા દેવાના, પણ દાવ જાય છે.
હા હા, લાવો, બરોબર, લાવો, હું ચીપું.
થોડું કોક કરો હવે.
આપણે આ ફેર છે ને જેટલા એટલા નાખી દે તું તાર પૈસા. જો આ ફેર આવશે ને તો બધા ડબલ પૈસા થઈ જાય. શું કેવું તારું આમ?
તમે કોઈ ખરું.
હેડ ભાઈ તાર હેડ છે.
હારો હો.
બંધમાં જ હેડવું પડશે હવે તો, મેળ નહીં પડે હવે. હો.
લ્યો 200.
લ્યો ભાઈ, આવ આપણા લ્યો, આપણા
હું ના પડે ને.
ના, આપણે તો જ્યાં.
250.
હવે તો જોઈ લેવાનું. આ આપણે હેડો હો.
આપણે આ લ્યો.
જતો રે, તું જતો રે. ઓલા પૈસા લે, તું તાર જતો રે. કોઈ નહીં હોય તાર બાજુ હોય, તાર અમે શું આવડે કોઈ.
કોઈ આવડતું તો નહીં પણ હવે તમે કોઈ ખરું,
હું એમ કઈ હા બંધ હેડો ના ફેર આવશે ને તો બધા પૈસા આપણા હાથમાં આવી જાય, બરોબર કે?
એમ તમે કોઈ ખરું.
લે ભાઈ, આ હું આવ્યો.
તમે બે જોજો, ઓલે ઓલે બાજુ જુઓ.
તમે મેલી દો.
તારા મોબાઈલ હેડવાની તાકાત છે?
એમ બતાવો મને.
તમે મેલી દો.
મેં દીધી હેડો તમે મેં
લ્યો.
લ્યો તાણી, આપણે આયા,
આપણે આયા.
આપણે આયા. લ્યો
લ્યો 500.
500 આયા.
હા,
આવી જાઉં 500. આ 500 એમની મેળ બંધ છે. લે આ 500 આપણે આયા.
બીજા 500. લ્યો આપણા.
હવે આટલા વાગે આવી સો મરે તો લ્યો તારે આપણો સો.
ડબલ.
અલ્યા
ડબલ રંડી વાળી છે, ઓનાથી ભારે હોય એટલે લઈ જો.
અલ્યા ભમા,
કલર
જ્યાં પાડ્યા ને.
આઈ જા, આઈ જા, કીધું તું ને.
હા,
અલ્યા આપણે પેલા હારી ગયા.
હવે તો લઈ લો હેડો તાણ હવે તાન તમે
હવે હેડ
લઈ લો.
આપણે ચીઠી એટલે પટી ગયું આપણે.
એમ કે આપણે તમે ઘેર જતા રહ્યા.
જો તાણી.
એક કામ કરો, લ્યો આ 20-20 રૂપિયાના દારૂ પી લેજો.
આવજો ના ફેર. ભાડા ના આલો, ભાડા પીવા પીવા ના આલો.
એટલે મસાલો ખાવા થાય. એટલે આ મારે બે જબરજસ્ત બાજી હેડી હતી અને આ તો લોચા મારા.
મારે તો હપ્તાના પૈસા હતા ને હવે શું કર્યું? હું તો ઘેરે શું જવાબ આલ્યો?
એટલે શું કરી શકીએ? કેટલા પડ્યા એ?
મારા જોડે તો મારા બાપે કરિયાણું લેવા આલ્યા, 400 રૂપિયા પડ્યા હી.
એટલે અમે તને ટેન્શન છે કે
ટેન્શન. હવે હું શું કર્યું હપ્તાનું? મતલબ કોઈ ઉઠતું નહીં યાર.
એમ કઈ હેડ આજ તો થોડું પીતા આવે.
હું ચો પીવું યાર.
આજનો દાડી પી લે, કશું ના થાય, તાર બધું ટેન્શન આ ગાયબ.
જી
માર ભૈયા, આજનો દાડી ખાલી તું પી, તારું બધું ટેન્શન છે ને બધું ગાયબ થઈ જાય.
હવે શું કર્યું? કોઈ પૂછતું નહીં મને તો હવે.
અમે તો પૈસા તો આપણા જોડે હે નહીં, પૈસા આજે તો કાલ જીતી લે, ગભરાશે શું?
પૈસા તો
હેડ એમ એમ કર, હું તને હારા અડ્ડે લઈ જાઉં, આપણે બે પીવા. અને તું તાર પીએ ને લે, બધું ટેન્શન ભૂલી જાય.
લે
હેઠ હાવ હેઠ.
એવું હોય.
બસ બસ બસ, હવે સાઈડમાં કર આટલે. ઓય સાઈડમાં કર. હા, હવે સાઈડમાં કર.
લે, શું બધાનું? હા, હોય હોમ જ મળે હે. તો દેખાતું જ નહીં.
હવે શું કર્યું હવે?
શું થયું મને કહેજે.
આ એ જ પેલું કહું, હપ્તો ચમ ચમ ભર્યો મને
એટલે એમાં યાર ટેન્શન ના લેવાનું હોય. જો મારી વાતો પડે, તું ખાલી એક વખત પીએ ને એટલે તારું બધું ટેન્શન ગાયબ થઈ જાય.
ટેન્શન હતા હું તો રિક્ષા ખેંચી જાય.
એટલે એવું બધું ટેન્શન ના લેવાનું હોય. તું ખાલી આ થોડું પી, તારે જો બધું ટેન્શન ના જતું રહે ને તો થઈ રહ્યું. તું કે પીએ ને એટલે જતું રહે. હોય મારા
એ આવો આવો મોટી આડો, ઘણા દાડે દેખોણા તમે તો.
હાલજો.
તે બહાર ગયા તા કો હમણાં આવતા નહીં તમે.
ના ના, અત્યારે મારા ભાઈ ટેન્શન આવ્યું હતું કે એવું મારા ભાઈ ટેન્શન દૂર કરી નાખો હાલ જ.
હા હા, એટલે કોરી આલો, ભાજી આલો?
કોરી આલો, બે કોરી આલો ને બે બાજેલી આલો. એટલે પૈસા લઈ લે. પૈસા ચો લાયા છે? પૈસા એક તો હારી ગયા છે. તો તારા કાકા ને આ ખોટું બોલ દેવાનું કે કરિયાણું નતું, બંધ હતી દુકાન.
કરિયાણાનું પીને આવ્યો હું તો.
બે કોરી ને બે ભાજેલી, 50 ને 50 હો ને 140 રૂપિયા આલો.
140.
હા,
એટલે બે બીજી બે આલો એટલે વાત પૂરી થઈ જાય. લ્યો,
ના તો બીજી મારે બે ગ્રાહક માટે રાખેલી હે.
હવે ચાલશે, લાવ હેડજો.
લ્યો, ગ્લાસ બલાસ લેવો હે?
ગલાસ આલો હોય તો તાણી.
ના, હમણાં આવતા રહો, થોડા દેખાતા નહીં હમણાંથી.
ના, એ તો આવશે કોક દાડો.
લ્યો, જો તો લઈ જાઓ ને હોય તો રહેવા દો.
લઈ લે, લે ગલાસ લઈ લે. આ હોય બેસીને પીએ ચાલશે.
હા
હું તો આવું કોઈ દાડો પીધું નહીં.
હા, અલા હું તને ગલાસમાં ગાઢિયા લાવજે લાઈ.
હું તો કોઈ દાડો પીધું નહીં આવું.
તું યાર તો ટેન્શન ખોટું લે, કશું કોઈ ના આવે.
કોઈ થાય ના, કોઈ થાય ના.
થોડો આગળ આવજે હમણાં હોય તો એમ કે કોઈ યાર અમે કોઈ હાલતો છે નહીં હોય તો બેસ તું તાર બેસ.
ભાઈ,
લે પકડ ગલાસ પકડ તું. એમ કે
આટલું બધું હતા નહીં પડે.
કશું ના થાય મારે ભાઈ, આ જોઈ તારા માટે જ લાવ, તારું બધું ટેન્શન દૂર થઈ જાય રૂ.
કોઈ થાય તો નહીં. કોઈ દાડો પીધું નહીં પાછા.
હ, કશું ના થાય, તું તાર પી. અને દારૂ યાર એક નંબર, તું તાર જોઈ ખાલી. શું થયું? કોઈ ના થાય, પીધા એક એક ગુંટા તો નાક દબાઈને પીધા, કશું ના થાય.
લ્યા,
તારે શું થયું?
આ તો બાબુજી વાળો નહીં?
કોણ હે?
બાબુજી લે, આ શું કર્યું હોય તું?
પીઝા પીઝા તો તાર કશું ના થાય.
હા,
અલ્યા સેધુબા અત્યારે આવી ગયો. અરે સેધુબા કોઈ ના, આ
આ તો દોસ્તાર આવ્યો તો
આ બધું શું મોડ્યું હે તમે?
આ તો કોઈ નહીં, દોસ્તાર હતા તો
અલ્યા તમે યાર
હા,
પોણી હે, પોણી હે,
ક્યાં ટેમે આયા? આ તો પોણી કશું નહીં, તમે તાર.
આટલી ઉંમરમાં મરી જાહો પીપીન.
આ તો પોણી હે.
આ ના પીવા બધું મારે કેવું પડશે ઘેર હવે.
ના હો, કહેતા ના નકા મને મારશે.
અલ્યા
ના ના, ઘેર કેવું પડશે.
આ
આ
ના ના,
કોકી, આ કોકી.
બધું સારું ના લાગે.
આ તો ખાલી મારા, આ તો મારા હાથે જ આવ્યો હતો સેધુબા, તો
આ જો, આ પીવાય આ બધું?
ના ના, પીતો નહીં.
હા,
ખાલી મારા હાથે આવ્યો, એવું કશું નહીં કાકા, તમે ખોટું પેલું કરો યાર.
આ શું કર્યું આ બધું તમે લ્યા? આ શું આદર્યું તારે? શું આદર્યું આ બધું? શું કરવાનું હે?
અલ્યા સેધુભાઈ તો કાઠું કર્યું.
આ તો વન હંધાય, હું તો
તું ઘેર આય,
અરે ખાલી હું તો મારા હાથે
ખાલી બેઠો જ છું.
ઘેર આય,
લાવ, મારા હાથે.
ના, મારા કાકા ના કહેતા તમે, મારા કાકા ના કહેતા તમે.
તું ઘેર આય, ઘેર. ના ના, તું ઘેર આય, હમણાં તારી વાત છે, જો કહી દઉં.
હવે શું કરું યાર?
અલ્યા એક ટેન્શન હતું ને મારું વિરુદ્ધ બીજું ટેન્શન આવ્યું તારે.
ઘેર આય,
હો
મારા કાકો હવે મને મારશે.
અલ્યા કોઈ ના મારી લે, તું ખાલી બેસ બેસ, હું તને બીજી હાલો.
ઘેર આવો, ઘેર.
હાલ મને એ ટેન્શન ગાયબ તારું, તું તાર લે.
એટલે હવે શું કર્યું હું તો?
તું યાર હું બેઠો ને તાર ભાઈ તને મારા પર વિશ્વાસ કે નહીં? લે તું તાર પી પી, માર ભાઈ બધું ટેન્શન.
હવે શું થાય લે, શું થાય?
અરે કશું ના થાય, તું તાર આ પીએ ને તારું બધું ટેન્શન જતું રહે. આ કોરી માં નાખીએ, તું તાર પી.
હે?
હા કોરી નાખીએ.
કશું કશું ના થાય. બંધ કરી પી જા, બધું ટેન્શન ગાયબ થઈ જાય એક રાતમાં જ તારે. બે જા, કશું ના થાય. એ તો પેલો પીવા ને એટલે આવું થાય, પછી કોઈ ના થાય, આદત પડી જાય મારે તો.
ઉલટી.
બધા કોરું કોરું જતું રહે.
આ તારું બધું ભમે. આ બધું ભમે.
જોઈ, તાર ભાઈ પીધો, તાર ભાઈ પીધો, ખબર પડી? ખબર પડી તને મન કે લે હવે સુખ શાંતિ આપણે ઘેર હેઠ. જોઈ, તું ટેન્શન મત લે, બરોબર? તાર ભાઈ બેઠો હોય ને, તારું બધું ટેન્શન ગાયબ થઈ જાય. તું તાર કાલ સવારે વળી ચોરી કરીને 2000 રૂપિયા લાવજે. હું તને હે ને ત્યાં બેના 8000 રૂપિયા કરી આલે. કેટલા હપ્તો?
હપ્તો.
તારો હપ્તો ભરાઈ જાય. અત્યારે તું હે ને સુખ શાંતિ ઘેર જઈ અને હોઈ જાય, બરોબર?
હા.
કોઈ શું કીધું? કોઈ પાછો કહેતો નહીં કે હું આના હાથે ફરું છું.
હમ. ના.
શું કીધું? લે હેઠ.
હું સવારમાં આવ્યું.
તો હવારે તું તાર દાડો કે એટલે ડાયરેક્ટ મારા જોડે આવજે, હું તને લઈ જાય.
હા.
અને ત્યાં ચિંતા ના કરવાની, તાર ભાઈ બેઠો છે, ગભરાવાનું નહીં. જોજે જોજે, પડી ના હો.
લેડો, હું જઉં.
મધર દારૂ રમ્યા કે.
એ ઉભો કર, ઉભો કર, ઉભો કર, ઉભો કર, તાર ભાઈ પડજો, ઉભો કર, ઉભો કર, તારું જાત, તારો ઉભો કર, ઉભો કર.
જય.
જોઈ, મેં પીધો મને દેખાય, તે પીધો તને દેખાય દારૂ.
હમ.
સુખ શાંતિ આ ઘેર જઈને કોઈ કહેવા નહીં. અલ્યા તું એ હેઠો પડે હે, એમ કર, રિક્ષા સો પડી હોય હેઠ તને લઈ જો.
હમ.
હું હેડ તો હેઠ તું મારા હારે હેઠ. તું મારો ભાઈ વિશ્વાસ રાખ તું મારા ઉપર, મારા પર વિશ્વાસ હે ને તને?
વિશ્વાસ તારા ઉપર તો. હા.
સુખ શાંતિ માર હાથે હેઠ તું જોઈ. અને તું હે ને મન સાવો ના કરતો પાછો ગમો.
ના કરું.
પાકું ને? તને કોઈ થાય હે? કોઈ ગમે હે ને?
હવે બધું ફરે.
ટેન્શન જતું રહ્યું ને?
હું રિક્ષા મૂંઘું હવે હાલ.
તને ટેન્શન જતું રહ્યું ને?
ટેન્શન જતું રહ્યું.
તો હું નતો કહેતો, હું નતો કહેતો, હું તારો હાચો ભાઈબંધ છું વિશ્વરાજ બોડા.
હમ. તું દોસ્તાર છે મારો. હા.
હેઠ આપણે એમ કર, હેરતા હેઠ ઘેર, હું તને મેલવા આવું.
તું મને મિલવાય.
પણ કેટલા શેડા સુધી આવ્યો.
હા, હું ઓઠે હંતાઈને બધું જોતો જ તો કે આ બે જણા શું કરે. મારા બેટા મારા હોમે લઈને બેઠા છે ને પાછા એમ કે છે કે અમે કોઈ નહીં કરતા. જુઓ કે આ હાલના છોકરાને હવે આ ચેવા રવાણે ચડ્યા એ હવે ઘેર મારે કહેવું જ પડશે હવે હોય એને. બાબુજી, એ બાબુજી, લ્યા, શું છે?